એક મિનિટ ઊભા રહો, પેન અને પેપર લો અને તમારી આજુબાજુ નજર ફેરવો. તમને કેટલા પ્રોફેશન દેખાય છે તેને લખો. ફોર એક્ઝામ્પલ, ડૉક્ટર, ટીચર કે હાઉસવાઈફ. લખ્યું? હવે ક્યારે એવું વિચાર્યું છે કે આવું કેમ? કોઈકને ગણિત ગમે છે તો કોઈકને લોજિક, કોઈક પબ્લિક સ્પીકિંગમાં માસ્ટર છે તો કોઈક મલ્ટીટાસ્કિંગ છે, કોઈકને મ્યુઝિક ગમે છે તો કોઈકને કુકિંગ. કોઈ એક સબ્જેક્ટમાં વધારે માસ્ટર છે અને બીજા સબ્જેક્ટમાં કાચું. આ બધી જ રમત છે આપણા રાઇટ એન્ડ લેફ્ટ બ્રેઇનની. આપણું right brain five sense, emotion અને મ્યુઝિક માટે જવાબદાર છે, જ્યારે આપણું લેફ્ટ બ્રેઇન મેથ્સ, લોજિક અને લેંગ્વેજ માટે જવાબદાર છે. હેલો, હું છું ડૉક્ટર નાવિકા પટેલ અને આજે આપણે વાત કરવાના છીએ એવા સાયન્ટિફિક એવિડન્સની જે સાબિત કરશે કે કુદરત ફક્ત બાળકના જન્મ માટે જવાબદાર છે, પણ માતાની ફેવરિટ એક્ટિવિટી, ક્રિએટિવિટી અને થિંકિંગ પાવર એ બાળકના સક્સેસફુલ કરિયર માટે જવાબદાર છે. સૌથી પહેલા રિસર્ચ મુજબ, પ્રેગ્નન્ટ મધરને જ્યારે ગણિતના જટિલ દાખલાઓ અને પઝલ સોલ્વ કરવા માટે આપી અને તે જ સમયે ગર્ભમાં રહેલા બાળકની ડોપલર સ્કેન કરી, તો તેમાં દેખાણું કે બાળકના મગજની મિડલ સેરિબ્રલ આર્ટરીમાં બ્લડ ફ્લો વધ્યો, જે સાબિત કરે છે કે માતા જ્યારે ધ્યાન કેન્દ્રિત કરવાની કોઈપણ બૌદ્ધિક પ્રવૃત્તિઓ કરે છે ત્યારે બાળકના બ્રેઇનમાં બ્લડ ફ્લો વધે છે, જેના પરિણામે ઓક્સિજન લેવલ વધે છે, જે બાળકના બ્રેઇનના ન્યુરલ કનેક્શનને પાવરફુલ બનાવે છે. બીજું રિસર્ચ 2013ના આધારે પ્રેગ્નન્ટ મધરને ટા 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 જેવા ચોક્કસ શબ્દો વારંવાર સાંભળવા કે બોલવા માટે કીધું. જન્મ પછી તરત જ તેમના બાળકોના મગજ પર EEG sensor લગાડ્યા અને આ શબ્દો ફરીથી સંભળાવ્યા. હવે આ સેન્સર પર સિગ્નલ દેખાયું, જે દર્શાવે છે કે બાળકોએ તે શબ્દોને સાંભળ્યા પછી રિસ્પોન્સ આપેલો. તેનો મતલબ એવો કે બાળકોએ ગર્ભની અંદર જ એ શબ્દોને યાદ રાખી લીધા હતા. પ્રેગ્નન્સી દરમિયાન તમારું બોલવું, સાંભળવું કે વાંચવું એ બાળકના મગજના ઓડિટરી કોર્ટેક્સમાં Permanent Memory Trace બનાવે છે. સૌથી શોકિંગ 2003નું રિસર્ચ. પ્રેગ્નન્સી દરમિયાન જ્યારે માતા પોતાની કોઈ ફેવરિટ એક્ટિવિટી કરે, પઝલ સોલ્વ કરે, આર્ટ એન્ડ ક્રાફ્ટ કરે કે કોઈ ટાસ્કને કમ્પ્લીટ કરે, ત્યારે માતાને તે અચીવમેન્ટની ખુશી મળે છે અને Dopamine રિલીઝ થાય છે, જે બોડીમાં સ્ટ્રેસ હોર્મોન ઘટાડવામાં હેલ્પ કરે છે. આ અચીવમેન્ટ, ખુશી અને Dopamine હોર્મોન તમારા અને તમારા બાળકના EQ અને IQમાં વધારો કરે છે. My dear friends, pregnancy એટલે ફક્ત આરામ કરવો નહીં, પરંતુ દરરોજની 15 મિનિટની અલગ અલગ એક્ટિવિટીઝ દ્વારા તમારા બાળકના રાઇટ એન્ડ લેફ્ટ બ્રેઇનનું આર્કિટેક્ટ કરવું, જે ભવિષ્યમાં તમારા બાળકની સક્સેસફુલ પ્રોફેશન માટે જવાબદાર બનશે. બાળક એ નથી શીખતું જે તમે એને શીખવાડવા માંગો છો, પરંતુ બાળક એ શીખે છે જે તમે અત્યારે કરી રહ્યા છો. તો ચાલો એક નાનું પગલું લઈએ. અત્યારે જ મને કમેન્ટ કરીને કહો કે તમે તમારા બાળકના હાથમાં શું જોવા માંગો છો? પેન, સ્ટેથોસ્કોપ કે ગિટાર?